જય માતાજી. અત્યારે રાતે બેઠે બેઠે થોડાક વિડીયા જોતો હતો. ખરેખર અત્યારે દુનિયા જે છે ને એ ઉપડી પડી છે. કલાકાર ગાવતા ગાવતા જે ઘણા નખરા કરે, ઓખિયાના ઉલાળા કરે, ઈશારા કરે, એમાંથી રૂપિયાના રેડા થઈ જાય ભાઈ. અને બિચારા અમુક સંતાર માથે ને હાર્મોનિયમ માથે ભજન ગાવતા હોય, એને કોઈ રૂપિયો દેતો નથી. એટલે હું કોઈ પ્રોગ્રામ, સ્ટેજનો પ્રોગ્રામ એને પ્રોગ્રામ કરવાવાળો નથી, મને કોઈ બોલાવે નહીં ભાઈ, અને આપણને કોઈ દે નહીં, આપણે એવી આશા નથી રાખતા. પણ ખરેખર અમુક જે આ કલાકારો પાછળ ઉપડી પડ્યા છે ને, ઓહો હો હો, જાણે આ ધરતી અહીંયા માથે જ હાલે રહી. હે, કચરાઈ જાય, મરી જાય, વાહન રાખવાની જગ્યા ન હોય. અરે ભાઈ, હતા કમ ઉપડે પડો છો તમે. તો જે ગામડે ગામમાં અમુક જે ગાવતા હોય ને બિચારા, રાત્રિ સંતવાણી કરતા હોય, મને ખરેખર સારી લાગે. હું અમારે આ હે ભાઈ એમ કેટલી વાર કલાકાર આવી ગયા, નામીચા કલાકાર, સમજ્યા, ગુજરાતના ટોપ લેવલના, અને એ તેડાવનારા તેડાવે, એ ચાર્જ દેનારા દે. અમારે સાંભળવા જવાનો હતો પણ મારો મન ન થાય. પણ બીજા બિચારા સંતાન માથે ને હાર્મોની માથે ને રાત્રિ એ ભગત ચોહર કરતા હોય, ચાર એક ભગત કરે, ચાર બીજો ને ચાર ત્રીજો, ચાર ચોથો, ત્યાં તો પરોઢ થાય ભાઈ, પછી પ્રભાતે ગાવે. ખરેખર એને એમને આ દેવાવાળો હોય ગામડામાં આમ ફરી આવી જે નાની નાની મંડળી હોય ને, હું એને પ્રોત્સાહિત કરવી જોઈએ. એટલે તમે તો ભરેલ ને ભરો છો, કલાકારોને કોઈ જરૂર નહીં. હવે તો પાંચ પાંચ લાખ રૂપિયા લે ભાઈ. અને અમુક મેને હવે ચાર્જ વધાર્યા, અને પબ્લિક ઉપડી પડે રૂગા દાગીના જોવા સારું. અરે ભાઈ, સાચી સંતવાણી સાંભળો, સાચો જ્ઞાન લ્યો. છે શહેરોમાં ઘણાય છે, વિદ્વાન છે ઘણા, પણ અહીંયા કને જો જાતા હશે કોઈક મોટા મોણા. બાકી આ વચલો ગાળો જે છે ને એ એ એવા કલાકારો પાછળ આંધળી દોટ મેલી દીધી છે. અને ખરેખર ગામડે ગામડે જાઓ, ગામડે ગામડે પૂછો કે અહીંયા ભજન મંડળી છે, એ આઠ દસ ભજનો ભક્તોના નામ દે, એને બે બે હજાર પાંચ પાંચ હજાર દઈને આવો, પ્રોત્સાહિત કરો, એને સાચો ભજન કહેવરાય. બાકી આ તો હવે બેઠા બેઠા ભજનમાં ભજનની ગતમાં નથી સમજતા, અને નામ રાખે ડાયરો એકાદ બે ધૂપ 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 કરીને સાઉન્ડ સિસ્ટમ મેન. એટલે સાચો અવાજ, સાચી ભક્તિ, સાચા માણસ, ગામડે ગામડે આવો, ખબર પડે ભાઈ. સમજો, બહુ આનંદ કરો ને આનંદ કરાવો, તમને થાય કે ના ખરેખર સત્સંગ તો અહીંયા જ છે. એ રામજી મંદિર હોય, શિવ મંદિર હોય, કોઈના ઘરે સત્સંગ હોય, એ સાચો સત્સંગ છે. બાકી સત્સંગની ગતા ગમે નથી સમજતા.
તે ભાઈ દોરો મત લગાડ્યા, પણ ખરેખર એવો નથી. દુનિયા દીકરી ભરે એવું કો ભરતી હે. અને તમને બીજી વાત કરો, હું પાછો ભજની નથી, મારો અવાજ સારો નથી, એટલે તમે વળી એવો ન સમજતા કોઈ કે ભગત પોતાના સારું કહી રહ્યું, એવો નથી. ને આપે ભજન ગાવતા જ નથી એટલે ભગત નથી. હું તો થોડી ઘણી આ કોઈની કીધેલી કવિ કવિતા એક બે મારી રચનાઓ છે, ભલે નાની નાની રાફડિયા જેને કહેવાય, બાકી કવિતાઓ કહો કે કોઈની વાત સાંભળેલ હોય તો કાનો પ્રકરણ બીજાને સંભળાવીએ, આવી રીતનો છે. બાકી આપણે કોઈ મોટા કલાકાર નથી. તે ખરેખર આ કરોડપતિ મારા મિત્રો અમુક જે મારો વિડીયો જોશે ને આ જે ઘોળ કરવાવાળા એ થોડોક ધ્યાન રાખે તો આપણો આ વિડીયો બનાવ્યો સફળ કહેવાશે. તો જય માતાજીની.